દ્વારકાથી બ્રેકિંગ ન્યૂઝ. દ્વારકાની અંદર આજે એક અતિ દુઃખદ ઘટના બની છે. આમ તો રવિવાર જે મોજ મસ્તી માટે આવતો હોય છે, ત્યારે આજનો આ રવિવાર જે છે એક ગોઝારી ઘટના લઈને આવ્યો. આજે સવારે 3થી 4 વાગ્યાની આસપાસ દ્વારકાના આદિત્ય રોડ પર આવેલા મકાનની અંદર આગ લાગતા 4 જણાના મૃત્યુ થયા છે. ફ્યુઅલ પ્લેટ નામની નાસ્તાની દુકાન ચલાવતા પાવન ઉપાધ્યાય, એમના ધર્મપત્ની તિથિ ઉપાધ્યાય, એમની 7 માસની બાળકી ધ્યાના ઉપાધ્યાય અને પાવન ઉપાધ્યાયના મમ્મી એટલે ભામિનીબેન ઉપાધ્યાયનું આજે આગ લાગતા ગુગળામણને કારણે એમનું મોત થયું છે. આવી આ ગોઝારી દુર્ઘટના બનતા સમસ્ત બ્રહ્મ સમાજની અંદર એક રોષનું મોજું જે છે ફરી વળ્યું છે. બહુ જ નાની ઉંમરના હોય અને એક સાથે 4 લોકોનું જે છે એ મૃત્યુ થતાં અતિ દુઃખદ ઘટનાથી લોકો જે છે એ શોક પામી ગયા હતા. મૃતદેહોને પોસ્ટમોર્ટમ માટે સરકારી દવાખાનામાં ખસેડાયા હતા અને 108 અને ફાયર બ્રિગેડની ટીમે તાત્કાલિક આગ બુઝાવી હતી, પરંતુ આ 4 લોકોને કનસીબે બચાવી નતા શકાયા.